સંસારની અંદર હજારો માણસોના ભીડામાં જ્યારે આપણે જીવન જીવવાનું છે, મનુષ્ય છે એ સામાજિક પ્રાણી છે, બધાની વચ્ચે જ્યારે એને રહેવાનું છે, અનેક પ્રકારના વ્યવહારોને સાચવવાના છે, તો એમાં કેટલાય માણસોની સાથે કામ પડતા હોય. તો મહારાજ કહે છે કે વ્યવહારિક કાર્યની અંદર બિલકુલ ઉતાવળ ન કરવી, અધીરિયા ન થવું, અતિ સાહસી ન થવું. મનની અંદર સંકલ્પ થતાની સાથે જ એક કાર્યની અંદર ઝંપલાવે, એક કાર્યની શરૂઆત કરે તો માણસ જરૂર દુઃખી થાય છે. પછી કોઈ પણ પ્રકારના વ્યવહારિક કાર્ય હોય, દાખલા તરીકે પૈસાનું રોકાણ કરવાનું હોય તો વિચાર્યા વિના ગમે ત્યાં રોકાણ ન કરવું. ઘણીવાર વિચાર્યા વિના કરેલું રોકાણ એમાં જબરજસ્ત નુકસાની જતી હોય છે. વળી ધંધા વગેરે નવા શરૂ કરવાના હોય તો એમાં પણ ખૂબ વિચાર કરવો. કોઈએ આપણને વાત કરી હોય કે અત્યારે ફલાણા ધંધામાં બજાર ખૂબ સારું છે, જે જે નવા જોઈન્ટ થયા છે બધાને ખૂબ સારું ચાલે છે, માટે એ ધંધો જો તમે નાખશો તો તમને જરૂર ફાયદો થશે. એટલે એનો મતલબ એવો નહીં કે નક્કી કરીને નાખી જ દેવો, પણ એ કાર્યોને કરતાં પહેલાં વડીલો હોય, પોતાના સજ્જન મિત્રો હોય, સત્પુરુષો હોય, તે તે ક્ષેત્રની અંદર જાણતલ ડાયા માણસો હોય અને એ પણ આપણા વિશ્વાસુ વ્યક્તિઓ હોય તો એની સલાહ લીધા વિના ન કરવું, નહીતર મોટી આપત્તિ આવે છે. જો મહારાજનો કહેવાનો મતલબ એવો નથી કે બીજાને પૂછીને બીજા કે એમ જ કરવું, પણ એની સલાહ તો જરૂર લેવી. આપણી વિચારધારા, બીજા કોઈ ડાયા પાંચ માણસોની વિચારધારા એ જ્યારે ભેગી થાય અને એમાંથી જે નિચોડ નીકળે અને એ પ્રમાણે જે કાર્ય થાય તો એ કાર્ય વ્યવસ્થિત થાય છે. એ કાર્ય કર્યા પછી માણસને પસ્તાવવું પડતું નથી.
એટલા માટે પૂછવું. અને ધંધા જ્યારે નવા શરૂ કરવાના હોય ત્યારે તે તે ધંધાના જાણતલને ખાસ પૂછવું, ત્યાં ત્યાં આંટો મારવો, જરા તપાસ કરવી, એની બધી વ્યવસ્થા, એના પ્લાન વગેરે બધું જોવું અને જાણવું. વળી આપણી કેપેસિટી હોય, આપણી પાસે રોકાણ થઈ શકે એટલા રૂપિયા હોય, થોડા ઘણા કદાચ ક્યાંકથી આડાઅવળા કરીને લાવવા પડે તો વાંધો નહીં, પણ બધા રૂપિયા બહારથી લાવીને કોઈ મોટો ધંધો તો ક્યારેય ન નાખવો, કારણ કે જોખમ છે. ભલે આખી દુનિયાને એ કામ સારી રીતે ચાલે છે, પણ બની શકે કે આપણે લેણું ના હોય અને જો એ ધંધો બરાબર ન ચાલ્યો તો વ્યાજે રૂપિયા લાવી અને કરોડો રૂપિયાનું રોકાણ કર્યા પછી એટલી બધી મુશ્કેલી સર્જાય છે કે જેના વ્યાજે લાવ્યા એનો વ્યાજ ચૂકવવા પણ આપણે સમર્થ રહેતા નથી. એ ધંધા માટે તમે કોઈ પણ પ્રકારની મશીનરી, બીજું ત્રીજું કાંઈ પણ લાવ્યા તો એ નવું લાવ્યા હશો છતાંય એને જ્યારે તમે વેચવા બેસશો ત્યારે પૂરી કિંમત નહીં ઉપજે, એટલે પસ્તાવાના દિવસો આવે છે. એટલે વિચાર્યા વગર ના કરવું. પછી કોઈને તમારી પાસે રકમ પડી છે અને લોકો એવું વિચારતા હોય કે બેંકની અંદર તો કાંઈ એટલું ખાસ અત્યારે વ્યાજ હોતું નથી, એટલે કોઈને નાણાં જ્યારે ધીરવાના થાય ત્યારે પણ કોઈ જાણતલ વ્યક્તિને પૂછીને જેને રૂપિયા આપવાના છે એના વિશે પણ બરાબર જાણીને એ માણસ કેવો છે અને આ રૂપિયા લઈ એ માણસ શું ધંધો કરે છે, કારણ કે અત્યારે કંઈ કહી શકાતું નથી. જેના ને તેના લઈ ચાર છ મહિના વ્યાજ આપી અને પછી બધું ગોટો વાળીને જતા રહે અને નાણાં ધીરનારી વ્યક્તિને પસ્તાવાના દિવસો આવે છે. તો સામેવાળી વ્યક્તિનો સંપૂર્ણ પરિચય લઈ અને ત્યાર પછી જ એને નાણાં ધીરવા, વળી નવી જગ્યા લેવી હોય. આ હું તમને વ્યવહારિક કાર્યો બતાવી રહી છું કે ક્યાં ક્યાં વિચાર કરવો. નવા કંઈ જમીન વગેરે, વાડી ખેતર વગેરે ખરીદવાના હોય તો એની અંદર પણ વિચાર કરવો. વાડી ખેતર જ્યારે આપણે લેતા હોઈએ ત્યારે પહેલાં તો એ વિચારવું કે વેચનારી વ્યક્તિ કયા કારણથી વેચી રહી છે, આજુબાજુમાં પાડોશીઓ કોણ કોણ છે, એ જમીનની અંદર કઈ રીતના વાવેતરો થતા, કઈ રીતના પાક થતા, જમીન સારી છે, મોળી છે, બીજે બધે એનો ભાવ શું ચાલે છે, આ બધું તપાસવું જોઈએ. અને ન ખબર હોય તો અનુભવી એવા પાંચ વ્યક્તિઓને પૂછવું જોઈએ અને બધાએ ભેગા થઈ અને હા પાડે અને નક્કી કરે તો પછી એની અંદર જંપલાવવું. વળી કોઈ પણ જગ્યાએથી ધંધા માટે વ્યાજે રૂપિયા લેવાના હોય ત્યારે પણ વિચારવું. જ્યારે તમે ધંધો નાખો ત્યારે તો તમારે કોઈ નાણાં ધીરનારા પાસે હાથ લંબાવવો જ પડે, પણ વિચાર કરવો, બહુ વધારે ટકાવારીએ પૈસા લઈ અને ધંધામાં ક્યારેય જંપલાવવું નહીં. પછી નહીં ચૂકવી શકીએ તો પરિવારને પણ રજડાવવાના દિવસો આવશે. માણસને જ્યારે થોડામાં સંતોષ નથી ત્યારે એ વધારે મેળવવા માટે વગર વિચાર્યા પગલાં ભરતો હોય છે. કુદરત કાયમ આપણી ફેવરમાં જ હોય એવું નથી. ક્યારેક જિંદગીની અંદર કર્મ સંજોગે એવા પડતીના દિવસો હોય તો તમે સારી જગ્યાએ જંપલાવો તોય નિષ્ફળતા મળે, અને ક્યારેક પરમાત્માની એવી કાંઈ કૃપા હોય અને કિસ્મત જ્યારે જોર કરતા હોય ત્યારે તમે ખોટી જગ્યાએ રૂપિયો નાખો ને તમને ખ્યાલ હોય કે અહીંયાથી કંઈ નહીં મળે, જશે જ, અને છતાંય ત્યાંથી અઢળક મળે છે. માટે ધ્યાન રાખવું એ ખૂબ જરૂરી છે. તો ક્યાંય પણથી ધંધા માટે રૂપિયા લેવાના હોય તો જેની પાસેથી લ્યો છો એનો બરોબર પરિચય અને એ કઈ રીતે આપે છે, કેટલા ટકાએ આપે છે અને એટલા ટકા એ લેવાય કે ન લેવાય એ અનુભવી માણસોને પૂછવું કે જેને જેને મીઠા કડવા અનુભવો થયેલા છે. અને એ પણ આપણા જે હિતેચ્છુ હોય એને પૂછવું. જે આપણા પ્રત્યે દ્વેષ બુદ્ધિ રાખતા હોય એ તો આપણું બગાડવા માટે ખોટી જ સલાહ આપે, માટે એને ક્યારેય પણ પૂછવું નહીં. વળી દીકરા દીકરીના સગપણ વગેરે જોડવાના હોય તો આ પણ વ્યવહારિક કાર્ય છે અને તમારા માટે ખૂબ અગત્યનું છે, એટલે એમાં પણ બહુ વિચાર કરવો. કઈ વ્યક્તિ વચ્ચે રહેનારી છે, બતાવનારી છે, કરાવનારી છે, વ્યક્તિને બરાબર જોવી. ત્યાર પછી સામેના પરિવારનો છાની રીતે તમામ પરિચય પ્રાપ્ત કરવો.
પાંચ ઘરના વડીલો હોય એ બધાને પણ પૂછવું, લોક પ્રતિષ્ઠિત હોય એને પણ પૂછી સલાહ લઈ અને પછી આ સગપણ વગેરે જોડવાના કાર્યો પણ કરવા. ભાઈ ભાઈના મિલકતોના ભાગ પાડવાના હોય તો ખૂણે બેસીને ન પાડી લેવા. ઘણી વખત એમાંથી મિથ્યા આક્ષેપ આવવાનો પ્રશ્ન ઊભો થાય છે. ભાઈઓ ભાઈઓમાં ભાગ પડ્યા, એક ભાઈ ખૂબ સારી રીતે ન્યાય નીતિથી કમાતો હોય અને એકે જે કમાણી છે એને બધી ઉડાડી નાખીને પછી નિર્ધન બની ગયો. હવે તમે જ્યારે ભાગ પાડ્યા ત્યારે તમે પાંચ માણસોને બોલાવ્યા નથી અને અંદરો અંદર સમજી લીધું છે, તો પછી પેલો જે ભાઈ છે એ ખોટો આક્ષેપ મૂકશે કે મને ભાગમાં કંઈ આપ્યું જ નથી, મને છેતર્યો છે અને એ તો મારા રૂપિયા તાગડ ધીના કરે છે. હવે તમે રાત્રિ દિવસ એક કરીને મહેનત કરતા હો, તમારી પાસે કોઈ પણ વ્યક્તિ સાક્ષી નથી, તો વિચારો કે આની અંદર આપણે સાચા કઈ રીતે ઠેરાઈએ? અને એ વ્યક્તિ તો ખ્યાલ છે એટલે જ્યાંને ત્યાં જ કહેતી ફરે કે મારો ભાઈ મને છેતરીને બધું જ મારું ઓળવી ગયો. એટલે જ્યારે મિલકતો વહેંચાતી હોય ત્યારે સરસ રીતે લખાણ કરી પંચને બોલાવી અને બધાની વચ્ચે જ આ ભાગ પાડવા, જેથી ભવિષ્યમાં મુશ્કેલી ના ઊભી થાય. બાળકોને ભણાવવા માટે દૂર દેશાવરમાં ક્યાંય પણ મોકલવાની ઈચ્છા હોય તોય પણ બહુ વિચારીને મોકલવા. પહેલાં તો તમારા દીકરા દીકરીઓની કેપેસિટી તપાસવી. તમને જો એના ઉપર વિશ્વાસ હોય, ભરોસો હોય, નાનપણથી તમે એમાં સારા સંસ્કારોનું સિંચન કર્યું હોય, વળી સાથે સાથે જ્યાં મોકલવાના છે ત્યાંના ત્યાંના એ શહેરો હોય, એ દેશ હોય, ત્યાં જે કોઈ અગાઉ ગયા હોય એને બોલાવી એને ત્યાંના વાતાવરણ વિશે, ત્યાંના કલ્ચર વિશે જરૂર પહેલાં પૂછી લેવું. અને હોશિયાર છોકરો હોય કે છોકરી હોય તો જ એની પાછળ વધારે ખર્ચ કરવો. બાકી માંડ માંડ પાસ થતા હોય અને એને લાખો રૂપિયા ભરીને તમે વિદેશોમાં મોકલો તો એ કંઈ ભણવાના નથી, પૈસાનું પાણી કરશે. તો એના માટે કોઈ યોગ્ય ધંધો શોધી આપો અને એમાં એને જોડી દો. અથવા તો એને તમારે ડિગ્રી સુધી ગ્રેજ્યુએટ કરવા જ હોય તો જે સ્થાનમાં તમે છો તેની તે જ શાળા કોલેજોમાં ભણાવો. પણ બીજાનો વાદ કરી બીજાના બાળકોને પંચાણું પર્સન્ટ આવતા હોય ને તમારાને પિસ્તાલીસ આવતા હોય તો એ બેયને એકસાથે સરખામણી ન કરાય, એનો વાદ કરીને એને ન મોકલાય.
તો એમાં પણ વિચાર કરવો અને બીજાની સલાહ લેવી કે ત્યાં તમે તમારા દીકરાને મોકલ્યો તો તો ત્યાં બધું કઈ રીતનું છે, આ રીતે બધું જાણી વિચારી અને પછી એ કાર્ય કરવું. છોકરાઓને ધંધા માટે કોઈ અજાણી કંપનીઓની અંદર, ઓફિસોની અંદર, ફેક્ટરીઓમાં જ્યારે જોઈન્ટ કરવાના થાય ત્યારે પણ ખૂબ વિચારવું, એ ફેક્ટરી છે, એ કંપની છે, એના માલિક કોણ છે, કેવા છે, એનું જીવન કેવું છે, એનામાં ન્યાય નીતિમત્તા વગેરે કેવું છે. નહીંતર ઘણા એવા હોય કે કામ કરાવીને તોડાવી નાખે અને કયા પ્રમાણે પછી પગાર વગેરે આપતા નથી અને અધવચ્ચે મુશ્કેલી ઊભી થાય છે. એટલે જ્યાં જોઈન્ટ કરવાના હોય ત્યાં એ માલિક વિશે પાંચ જણાને જરા પૂછવું. એ ઓફિસ, ફેક્ટરી, કંપનીની અંદર જે જે કામદારો, અધિકારીઓ કામ કરતા હોય તો એને પણ જરા પૂછી અને જાણી લેવું કે અહીંયા બધું કઈ રીતનું ચાલે છે. તો એ બધું જાણ્યા પછી જ હંમેશા એને જોઈન્ટ કરવા. ત્યાર પછી પોતાના ને પોતાના જે સગા સંબંધીઓ હોય એની સાથે જ્યારે ધંધો જોઈન્ટમાં નાખવો હોય ત્યારે ખૂબ વિચાર કરવો. એનું કારણ છે કે સંબંધ મહત્ત્વનો છે, ધંધો મહત્ત્વનો નથી. તમે એની સાથે ધંધો કરતા હો ને બે ચાર વર્ષે સંબંધ બગડે ને પછી બોલ્યા વ્યવહાર ન રહે તો એ બરોબર નથી. અને નજીકની વ્યક્તિની સાથે સંબંધ બગડે અને આપણને ઠેક ઠેકાણે નજીકની વ્યક્તિ જેટલી નડે એટલી દૂરની વ્યક્તિ નહીં નડે. કારણ કે અંદરો અંદર સંબંધ બગડ્યો એટલે એકબીજાના દોષો જ દેખાય, એકબીજા એકબીજાને પાછા પાડવાની જ મહેનત કરતા હોય, એકબીજાનો ઉત્કર્ષ જોઈ ન શકે, સમાજને મોઢે એકબીજાની નિંદા ટીકા વગેરે કરે, એટલે પોતાના નડે એટલા પારકા નથી નડતા. એટલે બને ત્યાં સુધી ખૂબ ધ્યાન રાખીને, વિશ્વાસ રાખીને જ આ વસ્તુ કરવી. અને કદાચ ધંધાની અંદર થોડા રૂપિયા જતા કરવા પડે તો કરવા, પણ સંબંધ જતો ક્યારેય પણ ન કરવો. બંનેએ સામ સામે સંપી વિચારીને રહેવું. અને જ્યારે ધંધાનો હિસાબ કરવા બેઠા હોય ને ત્યારે રૂપિયે રૂપિયાનો વ્યવસ્થિત રીતે હિસાબ કરવો. ત્યારે સગા સંબંધીઓ છે એવું નહીં માનવું. પછી તમે એને રાજી થઈને કાંઈ પણ આપો, એકબીજાને મદદરૂપ થાવ, એ વાત આખી જુદી છે. પણ ધંધો છે એ હંમેશા ધંધાની રીતે થાય. અને મોટે ભાગે સમાજમાં જે સંબંધો બગડે છે એ આ રીતે જ બગડતા હોય. પહેલાં અરસપરસ હેત ઉભરાઈ જતું હોય એટલે ભેગા ધંધા નાખે. વળી કોઈ પણ પ્રકારનો હિસાબને એકબીજાને એકબીજાનો વિશ્વાસ હોય અને પછી આગળ ઉપર જતાં એવું બને કે જાજી આવક જોઈ અને કોઈ પણ કારણસર બુદ્ધિ દૂષિત થાય, પેલાને વિશ્વાસ હોય અને આ પોતાનું કરી અને પેલાને દગો દઈ અને એમાંથી જુદો પડી જાય, સંબંધોય બગડે અને કરેલું બધું પાણીમાં જાય, હાથમાં પણ કંઈ આવે નહીં. એટલે વિચાર કર્યા વિના આવા બધા કાર્યો ક્યારેય ન કરવા. તમારે કંઈક નવી હોસ્પિટલ ચાલુ કરવી છે, કંઈક નવી ફેક્ટરી ચાલુ કરવી છે, તોય પણ એમાંય વિચાર કરવો. જે હોસ્પિટલોવાળા ડૉક્ટરો હોય ત્યાં ચાર પાંચ જગ્યાએ જવું, તપાસ કરવી અને એ બધી વ્યવસ્થા કઈ રીતે એણે કરી છે, કયા કયા સાધનો ક્યાંથી કેવી રીતે આવ્યા છે એ બધું જ જાણી લેવું. એને આવક કેટલી છે, એને જાવક કેટલી છે. હવે એ કાંઈ આપણે પોતાનું ઘરનું કરીએ તો એની પાછળ ખર્ચો પણ થાય ને, તો આવક કરતાં જાવક વધી ન જાય, આ બધી જ સાવધાની રાખવી જરૂરી છે. કોઈને પૂછીને સલાહ લઈ અને પછી જ હંમેશા કરવું. બીજું કે કોઈને આપણે વચમાં રહી અને રૂપિયા, જમીન, માલ મિલકત આવું કાંઈ અપાવવાનું હોય તો એમાં વારંવાર વિચાર કરવો. કારણ કે અત્યારે સમાજની અંદર એવા પ્રસંગો ખૂબ બને છે કે પહેલાં માણસો ધ્યાન રાખતા નથી અને પછી કરોડો રૂપિયાનું કોઈકનું લઈ અને જતા રહેતા હોય છે. તમે વિશ્વાસ રખાવી અને તમારી નજીકની કોઈ પણ વ્યક્તિ પાસેથી કોઈને પૈસા અપાવ્યા હોય પાંચ પચીસ લાખ, તો એ જવાબદારી તમારી બને છે. તમે જ્યારે વચ્ચે રહીને અપાવો છો ત્યારે ઘણીવાર તો એવા પણ કરારો થતા હોય કે એ વ્યક્તિ નહીં આપે તો હું તમારી પાસેથી લઈશ. હવે સામેની વ્યક્તિને દયા ખાઈને આપણે અપાવ્યા હોય ને એ વ્યક્તિ કાંઈ પણ દગો કરે તો કારણ વગરના આપણે દેવા પડે છે, અને જો ન દઈએ તો દુનિયા આપણો વિશ્વાસ કરતી બંધ થઈ જાય. માટે આવી રીતે વચ્ચે રહી અને જ્યારે આપણે આવું કાંઈ પણ અપાવ્યું હોય તો એ સામેની વ્યક્તિને ઓળખ્યા વિના, વિચાર્યા વિના, એને વિશ્વાસમાં લીધા વિના ક્યારેય પણ આપવું નહીં. તમારે ઘેર લગ્ન પ્રસંગો હોય તો પ્રસંગ ભલે તમારો પર્સનલ છે, પણ છતાંય પાંચ જણાને પૂછી બધાએ ભેગા થઈ અને પ્રસંગ કઈ રીતે કરવો એનો નિર્ણય લેવો, રસોડું કઈ રીતે કરવું, આ બધી વસ્તુનું ધ્યાન રાખી પાંચને પૂછી બધાને અલગ અલગ જવાબદારીઓ સોંપી અને પછી પ્રસંગ કરવો. તમને એમ થાય કે ભાઈ ખર્ચો બધો મારે કરવાનો ને બીજાને શા માટે સોંપવું, તમે જ બધું માથે લઈને ફરશો. કોઈને જવાબદારી જો તમે નહીં સોંપો તો એ તમારા પ્રસંગમાં એ દિલથી કામ નહીં કરે, પણ તમે જવાબદારી એની માથે નાખી દીધી હશે તો એ હૃદયથી પોતાનું માની અને કામ કરશે, કારણ કે કામ બગડે તો નામ એનું આવે, જેની જવાબદારી હોય એનું. એટલે એ સારી રીતે એ કામ જરૂરથી કરશે. એટલે આ બધી વસ્તુને વિચારી બધા એને પૂછી, આ તમામ જે જે મેં કાર્યો બતાવ્યા, હજી તો ઘણા બધા કાર્યો છે, પણ હવે આટલામાં તમે સમજી ગયા હશો. તો આ બધા જ વ્યવહારિક કાર્યો કહેવાય છે, માટે એને ક્યારેય પણ ઉતાવળથી ન કરવા, ડાયા સજ્જન માણસોની સલાહ લીધા વિના ન કરવા, નહીતર જીવનની અંદર મોટી આપત્તિ આવી પડે છે.